સુરત મહાનગરપાલિકાની ખખડધજ બસો રસ્તા વચ્ચે બંધ પડી રહી હોય, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અમરોલી વિસ્તારમાં ફરી બસ બંધ પડી જતા ડ્રાઈવર બસ રસ્તા પર જ મૂકી જતો રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલી બસ સેવા હાલ તો લોકો માટે ત્રાસરૂપ સાબિત થઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. ત્યારે વાત કરવાની છે સુરત મહાનગરપાલિકાના સિટી બસની. બીઆરટીએસ બસને લઈને લોકોને સહન કરવાનો વારો સતત આવી રહ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં સિટી બસ બંધ પડી જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો ડ્રાઈવર બંધ પડેલી બસ રસ્તા પર વચ્ચે જ મૂકી ચાલી જવા પામ્યો હોય, જેથી ટ્રાફિકની સમસ્યા ઊભી થતાં લોકો અકળાઈ ઉઠ્યા છે. અવારનવાર આવી રીતે બસો બંધ થતાં બસોની સર્વિસને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ બસ નવી છે કે પછી સેકન્ડ હેન્ડ લીધી છે. સુરતમાં વારંવાર બસો બંધ પડી રહી હોય, જેથી તેનો કાયમી ઉકેલ લાવવો ખાસ જરૂરી બન્યો છે. ડિંડોલી, અમરોલી, કતારગામ અને જિલ્લાની બ્રિજ પર બસો બંધ પડવાની અનેકો ઘટનાનો પરથી પણ તંત્રએ કોઈ જ બોધપાઠ ન લીધો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વધુ એક બસ બંધ પડી જતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.